શ્રી તખ્તેશ્વર મંદિર bhavnagar શહેરમાં એક નાની ટેકરી પર આવેલું છે. આ મંદિર સંપૂર્ણપણે આરસનું બનેલું છે અને તેમાંથી શહેર તેમજ ખંભાતના અખાતનો સુંદર નજારો જોવા મળે છે. ઇતિહાસ. એવું માનવામાં આવે છે કે આ મંદિરનું નિર્માણ ઈ સ અઢારસો ત્રાણુંમાં મહારાજા તખ્તસિંહજીએ કરાવ્યું હતું. તેઓ ભાવનગરના એક પ્રભાવશાળી શાસક હતા. આ મંદિર ભગવાન શિવને સમર્પિત છે. સ્થાપત્ય. ગુજરાતી શૈલીમાં બનેલા આ મંદિરમાં અઢાર સુંદર કોતરણીવાળા સ્તંભ છે. ગર્ભગૃહની આગળ એક મોટો હોલ છે, જેમાં ભગવાન શિવની ત્રિનેત્ર મૂર્તિ સ્થાપિત છે. ટેકરીની નીચેથી મંદિરના આંગણા સુધી પહોંચવા માટે આરસની સીડીઓ બનાવવામાં આવી છે. મંદિરના આંગણામાં નંદી બળદની નાની મૂર્તિ પણ છે. આ મંદિર માત્ર એક ધાર્મિક સ્થળ નથી, પરંતુ તે bhavnagar શહેરનો સુંદર નજારો પણ આપે છે. શિવરાત્રી અને અન્ય હિન્દુ તહેવારો દરમિયાન અહીં ભક્તોની ભારે ભીડ જોવા મળે છે. શું?